Pehalgam હુમલા પછી gujarat police એલર્ટ પર છે. ગુજરાત પોલીસે શંકાના દાયરામાં આવતા 1500થી વધુ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરી છે, પરંતુ એક જ દિવસમાં તેમાંથી 150થી વધુ લોકો ભારતીય હોવાના પુરાવા મળ્યા છે અને તેમને છોડી મૂકવામાં આવ્યા છે. શું હતી આ ઘટના અને શું હતો આ મુદ્દો, તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે સમજીશું અને તેના વિશે વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, Pehalgam માં હુમલો થયો અને પછી Ahmedabadમાંથી જે બાંગ્લાદેશીઓની ધરપકડ થઈ 2 દિવસ પહેલાં, અને સુરતમાંથી પણ થઈ, વડોદરામાંથી પણ થઈ, પણ હવે સમાચાર એવા આવી રહ્યા છે કે એમાંથી 1534માંથી અંદાજે 150 જણાને હા, Ahmedabadમાંથી ખાલી છોડી દેવામાં આવ્યા છે.
Ahmedabadમાંથી,
હવે આખી ઘટનાને જોઈએ, આ પહેલાં જે રીતે હાઈપ ઊભો કરવામાં આવ્યો હતો અને જે રીતે એવું બતાવવામાં આવ્યું હતું કે ભાઈ આ પોલીસનું બહુ મોટું ઓપરેશન છે, પણ આ તો ઓપરેશન હવે પાછું વળી રહ્યું છે એવું લાગે છે આખી ઘટના.
એટલે કિરણ, જ્યારે એ લોકોએ આ ઓપરેશન કર્યું એટલે મેં ગઈકાલે પણ કહ્યું હતું કે આ પ્રકારના જે વિદેશી નાગરિકો વગર પાસપોર્ટે કે વગર વિઝા ભારતમાં રહે છે એમને પકડવાનું કામ તો બહુ રૂટીન કામ છે અને આ કામ તો હેડ કોન્સ્ટેબલ કક્ષાના અધિકારીનું છે. પણ Pehalgamની જે નિષ્ફળતા છે કે જેમાં સલામતીની ચૂક થઈ, Pehalgam જેવા ટુરિસ્ટ પ્લેસ ઉપર આર્મી તો ઠીક છે પણ સામાન્ય પોલીસ જવાન પણ ત્યાં હાજર નહોતો આ ઘટના વખતે, એ શરત ચૂક છુપાવવા માટે હવે આપણે આ પ્રકારના તાઇફાઓ કરીએ છીએ. બરાબર છે. કોઈ પણ દેશનો નાગરિક જે બિન ગેરકાયદેસર અહીંયા રહે છે એને ભારતની બહાર કાઢવો જ જોઈએ, એમાં કોઈ શંકા નથી. પણ આખી વાત જ્યારે આ બાંગ્લાદેશીઓને પકડ્યા ત્યારે આપણે એક સ્ટોરી કરી હતી અને દર્શકોને કહ્યું હતું કે આ એક તાઇફોને એક તમાશો છે, એક રોડ શો કરવામાં આવ્યો, એમને ટોળાબંધ રસ્તા ઉપરથી પસાર કરવામાં આવ્યા, બંને બાજુ પોલીસે દોરડા બાંધ્યા અને Ahmedabadમાંથી જ લગભગ 890 જેટલા લોકોને પકડ્યા અને ગુજરાતમાંથી 1500 કરતાં વધુ લોકોને પકડ્યા અને એમનો દાવો હતો કે આ બધા જ બાંગ્લાદેશીઓ છે. તો ત્યારે પણ મેં એવું કહ્યું હતું કે gujarat police માટે શરમજનક ઘટના છે અને ડૂબી મરવા જેવી ઘટના છે. જો 1500 જેટલા બાંગ્લાદેશીઓ ગુજરાતમાં રહેતા હોય અને ગુજરાતની પોલીસને ખબર ના પડે તો મને એવું લાગે છે કે ચંડોળા તળાવ એ બેસ્ટ જગ્યા છે ડૂબવા માટે એમને. બરાબર છે. પણ ત્યારે પણ મેં કહ્યું હતું કે આટલી મોટી સંખ્યામાં કોઈ વિદેશી નાગરિકો આવીને અહીંયા વસી જાય એવું શક્ય નથી. બરાબર છે. નથી આવતા એવું પણ નથી કહેતો, આવે છે. દર મહિને Ahmedabadની જ વાત કરીએ તો 5, 10, 15, 25, 50 બાંગ્લાદેશીઓને પકડે છે અને આ જે બાંગ્લાદેશીઓને પકડે છે એ ચોક્કસ ઘૂસણખોર છે.
પણ એમનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ્સ હજી સુધી પોલીસ પાસે નથી. આ લોકો મજૂરી કરવા ગરીબીને કારણે બાંગ્લાદેશમાંથી ભારતમાં ઘૂસી આવેલા લોકો છે. એ ગરીબ છે એના કારણે એને ભારતમાં ઘૂસી આવવાનો અધિકાર પણ નથી, કારણ કે કેટલાક લોકો છે ને આ સ્ટોરીઓ જોવે છે અને પછી મગજ ચલાવતા નથી, કારણ કે એમને પેલું ભારત માતા કી જય ને વંદે માતરમ એવું ઘુસાડી દેવામાં આવ્યું છે ને એવું બતાડવામાં આવ્યું છે કે આના સિવાય તમે કોઈ વાત કરો આ ફેમની સિવાય તો તમે દેશ વિરોધી છો, તમે મુસ્લિમ તરફી છો, તમે કોંગ્રેસના એજન્ટ છો. આવું બધી ગંદકી ઠાલવ્યા કરે છે, કારણ કે એમના મનમાં ગંદકી પડેલી છે, પણ એમનો પ્રોબ્લેમ છે.
હમ હમ
તો મૂળ વાત એવી છે કે આ જે લોકોને પકડ્યા અને આપણે સ્ટોરીમાં કહ્યું હતું કે આમાં તમે એટલી મોટી સંખ્યામાં પકડીને લાવ્યા કે આ બાંગ્લાદેશી આટલી મોટી સંખ્યામાં ન હોઈ શકે, અને વાત 24 કલાકમાં જ આપણી સ્ટોરી સાચી પડી.
હમ હા.
ગઈકાલે રાત્રે જ, એટલે કે શનિવારની રાત્રે જ 890 જેટલા લગભગ જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા છે. હવે આટલી મોટી સંખ્યામાં લોકો પકડાય એટલે સ્ક્રુટિની કરવું પડે, એમના ડોક્યુમેન્ટ્સ તપાસવા પડે કે ભારતીય છે, વિદેશી છે જોવા માટે.
હમ
તો એમણે શું કર્યું એ પણ પહેલાં હું કહી દઉં દર્શકોને કે 890 લોકોને રાખવા ક્યાં, પણ પહેલાં તો એ સવાલ હતો.
હમ હા.
એટલે એમને શાહીબાગ પોલીસ સ્ટેડિયમ જેવી વિશાળ જગ્યામાં લઈ જવામાં આવે અને આ કામગીરી માટે Ahmedabad crime branch, economic cell, special operation group અને સાયબર સેલ, આમ ચાર અલગ અલગ એજન્સીઓને લગભગ 200 225 લોકો આપી દેવામાં આવ્યા કે આટલા લોકોની સ્ક્રુટિની તમે કરો.
અચ્છા. હમ હમ
અને જ્યારે આ લોકોને લઈને આવ્યા ને ત્યારે આપણી પાસે એ વિઝ્યુઅલ છે, ફૈઝાનને આપણે કહીશું કે વિઝ્યુઅલ પણ બતાવે કે ત્યારે શું વિઝ્યુઅલ હતા કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઉપર મોટી સંખ્યામાં મહિલાઓ આવી હતી અને રડતી હતી અને એમનો દાવો એવો હતો કે ભાઈ અમે તો ભારતીયો છીએ, અમે તો પેઢીઓથી અહીંયા રહીએ છીએ, અમે મુસલમાન છીએ ચોક્કસ, પણ અમે બાંગ્લાદેશી નથી, એવી ફરિયાદ લઈને બહુ મોટી સંખ્યામાં મુસ્લિમ સ્ત્રીઓ, બાળકો ત્યાં આવ્યા હતા.
હમ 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 હમ
અને ગઈકાલે રાત્રે જે થયું એમાંથી 150ને તો છોડી દીધા, અને એ એટલા માટે છોડ્યા કે હા, એ સાબિત થયું કે આ બાંગ્લાદેશી નથી, કોઈક રાજસ્થાનથી આવેલો મુસલમાન છે, કોઈક મહારાષ્ટ્રનો છે, કોઈક કર્ણાટકનો છે.
હમ
એમ અત્યાર સુધી 150ને તો છોડી દીધા છે સ્ક્રુટિની કરીને. એટલે પેલું જે તમે નાટક કર્યું હતું, એક દોરડા બાંધીને રસ્તા ઉપરથી નીકળો છો, એ તમાશો જ હતો.
હમ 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 હા.
એ આપણે એવું જ કહેતા હતા ને, બાંગ્લાદેશી પકડાય તો એમાં કંઈ લાઇનસર કાઢવાની જરૂર નથી, બરાબર છે.
એક્ઝેક્ટલી.
પણ છતાં 150 લોકોને છોડ્યા છે, હજી વધુ લોકોને છોડવામાં આવશે અને જે લોકો ખરેખર બાંગ્લાદેશી છે, બરાબર છે, એને જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં મોકલવામાં આવે અથવા ભારતની અલગ અલગ એજન્સી જે આ વિશે કામ કરે છે એને સોંપવામાં આવે એવું બનશે.
હમ. હા, એટલે તમે એ તો પ્રક્રિયા કીધી, ખાલી થોડીક એમાં વાત કે આ અટકાયત જે થઈ એ શું એક ચોક્કસ વિસ્તારમાં જે લોકો રહેતા હોય એમને લઈ લેવામાં આવ્યા, ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યા, એવું થયું છે?
હા, એવું થયું છે. આ અમદાવાદનો ચંડોળા વિસ્તાર છે, જેને ચંડોળા તળાવ કહેવામાં આવે છે.
હમ
આ અમદાવાદની સૌથી મોટી નેચરલ વોટર બોડી છે, બરાબર છે.
હમ હમ હમ
ત્યાંથી જ આ લોકોને ઉપાડવામાં આવ્યા હતા, જે ઈસનપુર પોલીસ સ્ટેશનના તાબામાં આવે છે. તો ગઈકાલે પણ આપણે સ્ટોરીમાં કહ્યું હતું કે જો આટલા બધા લોકો ત્યાં રહ્યા હોત અને બાંગ્લાદેશીઓ જ છે, તો ખરેખર લોકલ પોલીસ કે લોકલ એસીપી, ડીસીપી એ સસ્પેન્ડ કરી દેવા જોઈએ સરકારે કે આટલી મોટી સંખ્યામાં વિદેશીઓ ઘૂસી ગયા તમારા તાબાના વિસ્તારમાં, તમને ખબર ન પડી. તો આ ત્યાંથી ચંડોળા વિસ્તારમાંથી લાવેલા લોકો છે.
બીજું એક આમાં સૌથી અગત્યની ઘટના, આવું કંઈ જ્યાં પાકિસ્તાનનું નામ આવે છે ત્યાં પછી અહીંયા શંકામાં મુસ્લિમો આવી જાય છે. હવે એનું શું કારણ છે કે ભાઈ, કારણ કે અહીંયાના જે મુસ્લિમો છે એને કોઈ પાકિસ્તાન સાથે સંબંધ નથી.
મને એક સિનિયર આઈપીએસ અધિકારી બહુ સરસ વાત કહી કે જ્યારે આપણે 47માં આઝાદ થયા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જે મુસલમાનને પાકિસ્તાન જવું હોય પાકિસ્તાન રહે, એટલે જેને જ્યાં જવું હોય ત્યાં, ખાલી મુસલમાન નહીં, જેને જ્યાં રહેવું હોય ત્યારે. એટલે આજે પણ પાકિસ્તાનની અંદર ઘણા બધા હિન્દુઓ રહે છે. ત્યાં આગળ બહુમતી મુસલમાનોની છે પણ હિન્દુઓ રહે છે, શીખો રહે છે. એવી રીતના ભારતની અંદર બહુમતી હિન્દુઓની છે, પણ ત્યારના જે મુસલમાનો હતા 47માં જે લોકો આ અખંડ ભારતમાં રહેતા હતા એ મુસલમાનોએ પસંદ કર્યું કે ભલે ઇસ્લામના નામે એક દેશની સ્થાપના થતી હોય પણ અમારે પાકિસ્તાન નથી જવું, આ જ અમારી ધરતી છે, અહીંયા જ અમે દફન થઈશું, કારણ કે અમે આ દેશને, આ ભૂમિને અમે પ્રેમ કરીએ છીએ. અને 47માં એ લોકો રહી ગયા, એમના દેશને સાથે રહેવાનું નક્કી કર્યું. આજે સ્થિતિ એવી છે કે જે મુસલમાનો અહીંયા રહી ગયા ત્યારે આપણે એવું કહીએ છીએ તમે પાકિસ્તાન જાઓ, ભાઈ જવું હોત તો એ લોકો 47માં જ જતા રહ્યા હોત ને, એમને નથી જવું, નહોતું જવું એટલે લોકો રોકાયા. અને મુસલમાનોની સૌથી મોટી તકલીફ કે કમનસીબી એવી છે કે એને વારે ઘડીએ દેશ પ્રેમના પુરાવા આપવા પડે કે ભારતીયો છે એના પુરાવા એમને આપવા પડે. આજે લાવ્યા, હવે માની લો કે આજે 150 લોકોને તમે હજી ગઈકાલ સુધી છોડ્યા છે. આ તો બહુ શરમજનક ઘટના છે કે તને ને મને પોલીસ લઈ જાય અને આપણને એવું કે તમે ભારતીયો છો એના પુરાવા આપો, અને આપણે પુરાવા આપવા પડે આટલા વર્ષો પછી. એવી સ્થિતિ આ 150 લોકોની થઈ હશે. એમને એટલા માટે આ સ્થિતિમાં મુકાવવું પડ્યું, એક તો મુસલમાન છે, ગરીબ છે અને એ ગેરકાયદેસર વસાહત છે, જે ચંડોળા છે એ ગેરકાયદેસર વસાહત છે, એની અંદર એ લોકો રહેતા હતા. હવે તમે એમને એક અપમાનજનક સ્થિતિમાંથી પસાર કરો છો, રાત્રે એમના ઘરેથી એમને બહાર કાઢો છો, સ્ત્રીઓ, બાળકો, એમાં 70 અમદાવાદમાં જે લોકો પકડાયા એમાં તો સ્ત્રીઓ પણ છે, 70 જેટલી સ્ત્રીઓ પણ છે, બાળકો પણ છે. તમે એમને અપમાનજનક સ્થિતિમાંથી બહાર કાઢો છો, એમને રસ્તા ઉપર ચાલતા ચાલતા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડથી ક્રાઇમ બ્રાન્ચ સુધી લાવો છો અને તમાશો કરો છો. તમે મારી રાષ્ટ્રીયતા તપાસવા માટેનો તમાશો કરો છો. તો આપણી સાથે પણ આવું થઈ શકે. જે લોકો એવું હમણાં કોમેન્ટ કરશે જ નીચે, વિચિત્ર પ્રકારની કોમેન્ટો, ગાળો આપતી કોમેન્ટો આવશે, પણ એ જે કોમેન્ટો કરે છે ને એમને એ જ કહેવું છે કે તમારા ઘરેથી જો તમને ઉપાડી જાય આ પોલીસ અને તમને એવું કહે કે તમે ભારતીય છો અને પુરાવા આપો તો તમે શું આપશો? તમે એવું કહેશો અમારી પાસે આધાર કાર્ડ છે, અમારી પાસે વોટર કાર્ડ, આ બધા પાસે એ હતું જ.
છતાં પણ એમને ભારતીય હોવાના પુરાવા આપવા પડ્યા, કારણ કે તેઓ મુસલમાન છે. તો આપણે તો એવું પડેલું છે મનની અંદર કે મુસલમાન હોય એ પાકિસ્તાન તરફી જ હોય, એ ભારતમાં વફાદાર હોય જ ન શકે.
એટલે એને વફાદારીનો પુરાવો.
બરાબર છે.
પણ હવે આ વખતની ઘટના Pehalgam માં પૂરા દેશમાંથી પહેલી વાર એવું જોવા મળ્યું આપણે, કારણ કે બધી જગ્યાએથી મુસ્લિમો સંગઠનોએ વિરોધ કર્યો, બધાએ જોરશોરથી વિરોધ કર્યો અને એના બહુ જ બધા વિડીયો અત્યારે તો સામે આવ્યા છે.
હમ હમ હમ
એટલે જે એવી ફરિયાદ હતી કે મુસ્લિમો વિરોધ નથી કરતા, એ આ વખતે કદાચ
હા, આ વખતે એની માત્રા ઘટી છે કે મુસલમાન આતંકવાદની વિરુદ્ધ બોલતો નથી, મુસલમાન આતંકવાદીઓની તરફેણ કરે છે, મુસલમાન પાકિસ્તાનની સાથે છે.
ઇવન કાશ્મીરમાં થયું. હા.
એ આ વખતે ધીમી પડી, કારણ કે આખા દેશમાં અને ખાસ કરી કાશ્મીરમાં પણ જે રીતના મુસ્લિમ લોકો બહાર આવ્યા એ બહુ એક સારી નિશાની છે.
હમ
પણ મને સવાલ એવો છે કે દર વખતે મુસલમાનોએ આ કરવું પડશે?
હમ
ક્યાંય પણ આતંકવાદી હુમલો થાય દેશની અંદર કે વિશ્વની અંદર, ત્યારે ભારતના મુસલમાનોએ એના પુરાવા પૂરા પાડવા પડશે કે અમે આતંકવાદની વિરુદ્ધ છીએ.
હમ
તો છે આપણે આ કમનસીબી. પણ આના કરતાં પણ એક અગત્યનો મુદ્દો કિરણ મને ધ્યાન પર એવો આવ્યો, હું થોડુંક રિસર્ચ કરી રહ્યો હતો કે આ બાંગ્લાદેશીઓને શોધવા જ જોઈએ.
હમ
ફરી કહું છું કે અમને કોઈ પણ ઘૂસણખોર કોઈ પણ જાતિનો ધર્મનો હોય એને બહાર કાઢવો જ જોઈએ, એની સામે કાર્યવાહી કરવી જોઈએ.
હમ હમ
એની સામે અમારી ના નથી, મારી પણ નથી, કિરણની પણ નથી અને નવજીવન ન્યૂઝની પણ નથી.
હમ હમ
પણ આપણે Pehalgam ના હુમલા પછી 48 કલાકમાં એક અલ્ટિમેટમ આપ્યું હતું કે જે પાકિસ્તાનીઓ અહીંયા રહે છે, એટલે કે વિઝા ઉપર આવેલા છે, એ નાગરિકોને 48 કલાકની અંદર દેશ છોડી દેવો જોઈએ.
હમ દેશ છોડવાનો છે.
તો એના વિશે કોઈ વાત નથી કે કેટલા પાકિસ્તાનીઓ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને ગયા હતા.
હમ
પણ જે મારી પાસે સરકારી આંકડા આવ્યા છે એ આંકડા પ્રમાણે 338 પાકિસ્તાનીઓ, હું પાકિસ્તાની શબ્દ વાપરું છું, મુસ્લિમ શબ્દ નથી વાપરતો, કારણ કે પાકિસ્તાનથી આવનાર હિન્દુ પણ છે, શીખ પણ છે, બરાબર છે, અલગ અલગ જ્ઞાતિના લોકો પણ છે જે લોકો ગુજરાત આવે છે.
અચ્છા. હમ હા.
આ ગુજરાતના આંકડા છે. 338 પાકિસ્તાનીઓ વિઝા લઈને, કાયદેસર વિઝા લઈને ગુજરાત આવ્યા હતા અને ક્યાં ક્યાં કયા કયા શહેરમાં જવાના છે એનો એક નિયમ હોય છે કે તમે વિઝા લો ત્યારે તમે કયા શહેરમાં રોકાવાના છો એના આંકડા આપવાના, માહિતી આપવાની હોય છે.
હમ હમ
તો અમદાવાદની અંદર 77, જુનાગઢમાં 36, કચ્છમાં 53, પંચમહાલમાં 23, સુરતમાં 52, આણંદમાં 12, ભરૂચમાં 16, ગીર સોમનાથમાં 21, જામનગરમાં 31, રાજકોટમાં 36 અને વડોદરામાં 14 લોકો પાકિસ્તાની લોકો રોકાયા હતા. આમ 338 લોકો પાકિસ્તાની હતા, એ રોકાયા હતા, જે પોલીસ ચોપડે નોંધાયેલા છે.
હમ હા.
હવે સવાલ એવો છે મારે કે તમે આ 338 લોકોનું શું કર્યું?
હમ
આ તમે જે અલ્ટિમેટમ આપ્યું હતું એ અલ્ટિમેટમમાં એ લોકો બહાર ગયા છે કે નથી ગયા પાકિસ્તાન પાછા, એની કોઈ વાત સરકાર કરતું નથી, કારણ કે આ 338માં એમની કોઈ સ્ટોરી લાગતી નથી.
હમ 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 હમ
લોકોને મૂર્ખ બનાવવા માટે જે આંકડાની રમત રમવી પડે, આ તો કાયદેસર લોકો છે, પણ છતાં પણ જવાનું છે એમને.
કારણ કે આ તો કાયદેસર છે એમ. હા, જવાનું છે.
વિઝાના નિયમો પણ હું કહી દઉં કે આપણે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે પ્રકારના સંબંધો, રાજદ્વારી સંબંધો છે, એમાં બંને દેશના નાગરિકો એકબીજાના દેશમાં જઈ શકે એના માટે 14 પ્રકારના વિઝા છે.
અચ્છા.
આપણે તો એક જ વિઝા વિશે જાણીએ છીએ, પણ ટોટલ 14 પ્રકારના વિઝા છે, જેમાં ટુરિસ્ટ વિઝા છે, જેમાં મેડિકલ વિઝા છે, જેમાં સ્ટુડન્ટ વિઝા છે, જેની અંદર આર્ટ એન્ડ કલ્ચરના વિઝા છે.
હમ હમ હમ
એવા 14 પ્રકારના વિઝા જે હતા એ તાત્કાલિક અસરથી ભારત સરકારે આખા દેશની અંદર રદ કરી દીધા છે.
હમ હમ
બરાબર છે? એટલે ભારતમાં જે લોકો વિઝા લઈને આવ્યા હતા, 14 પ્રકારના અલગ અલગ વિઝા ઉપર આવ્યા છે, કોઈ શોર્ટ ટર્મ વિઝા ઉપર પણ આવ્યું હશે, તો એ બધાના વિઝા રદ કર્યા છે.
હમ
જેમાં 338 લોકો ગુજરાતમાં આવ્યા હતા, એ પાછા ગયા છે કે નહીં એના વિશે ગુજરાત સરકાર કે gujarat police કોઈ વાત કરતું નથી, કોઈ આજ સુધી નથી આવ્યું, મારા ધ્યાનમાં તો નથી આવ્યું એવું કોઈ નિવેદન કર્યું હોય.
હમ એના વિશે કોઈ નિવેદન નથી આવ્યું. હમ
પણ પેલા બાંગ્લાદેશીઓ ગરીબ માણસ છે અને બાંગ્લાદેશીઓના નામે હિન્દુઓને પણ તમે લઈ આવો છો, ભારતીયોને પણ લઈ આવો છો.
હમ હમ
એવું નથી કે આજે ચંડોળા તળાવથી લાવવામાં આવ્યા બધા મુસલમાન હતા, હિન્દુઓ પણ હતા, પણ એ ગરીબ હિન્દુઓ હતા, બરાબર છે?
મુસલમાનો જ છે. હમ હમ હમ
એટલે એમને પણ તમે લઈ આવ્યા કારણ કે ચંડોળા રહેતા હતા. તો એ આખી પ્રોસેસ ચાલી રહી છે. પણ આ પાકિસ્તાનીઓ આવ્યા છે કે નહીં એનો જવાબ, પાકિસ્તાનીઓ પાછા ગયા છે કે નહીં એનો જવાબ તો ગુજરાત સરકારે લોકોને કહેવો પડશે.
હમ
બીજું સૌથી અગત્યનું છે કે આ જે 14 પ્રકારના વિઝા છે એમાં બે જ પ્રકારના વિઝા 14 સિવાયના એમણે ચાલુ રાખ્યા છે.
હમ હમ
એ ડિપ્લોમેટિક વિઝા છે, જેને રાજદ્વારી વિઝા કહેવામાં આવે છે અને ઓફિસર વિઝા કહેવામાં આવે છે.
હા. હમ
આવા 30 લોકોને જ પાસે આ વિઝા છે. હવે પાકિસ્તાનના નાગરિકો જે છે એમાં ડિપ્લોમેટિક વિઝા અને ઓફિસર વિઝા 30 લોકો પાસે જ રહ્યા છે, દિલ્હીમાં જ છે.
હમ આખા દેશમાં.
આ 30 લોકો હવે દિલ્હીમાં જ રહ્યા છે.
દિલ્હીમાં છે.
બાકી તમામના વિઝા ભારત સરકારે રદ કર્યા છે અને ભારત સરકારે તેમને પાછા જવાનો આદેશ આપ્યો છે. આદેશ આપ્યો છે, પણ gujarat police આ આદેશનો કેટલો કડકાઈથી અમલ કરાવી શકી છે જેને આપણને ખબર નથી.
હમ હમ બીજો એક દાવો એવું પણ થાય છે, ખાસ કરીને બીજેપી સરકાર, કારણ કે ગુજરાતમાં તો 30 વર્ષ થઈ ગયા અને કેન્દ્રમાં પણ હવે આટલા વર્ષ થઈ ગયા કે અમે ઘૂસણખોરોને આવવા નહીં દઈએ. પણ હવે 30 વર્ષથી અહીંયા બીજેપી સરકાર છે અને ધરપકડ હમણાં 2 દિવસમાં બાંગ્લાદેશીઓની થાય છે અને એ જોરશોરથી કહેવામાં આવે છે, તો આ તો ખરેખર તો નિષ્ફળતા થઈ ને.
કિરણ, આ ઘૂસણખોરી વાળો પ્રશ્ન છે અને ખાસ કરી બાંગ્લાદેશની ઘૂસણખોરી વાળો જે પ્રશ્ન છે ને, એટલો નાજુક કો, ગંભીર કો, હાસ્યાસ્પદ કો, હું તને એની વાતો કહીશ ને તો તને હસવું આવે એવી વાતો છે.
હા હા. હમ હમ
આ બાંગ્લાદેશીઓ જે આવે છે ને, આજ સુધી કોઈ બાંગ્લાદેશી અહીંયા આવીને કોઈ મોટો ક્રાઇમ કર્યો હોય એવું પોલીસ ચોપડે નથી. આ ખાસ પેલા દર્શકો જેમના મનમાં ગંદકી પડેલી છે ને નોંધી રાખે, નથી એવું બહાર આવ્યું.
હા. હમ
અને એમણે કોઈ ક્રાઇમ નથી કર્યો, મામૂલી ક્રાઇમ એવું પણ નથી, એમણે પૈસા નથી એટલે નાના મોટા ક્રાઇમ કર્યા છે, પણ ગંભીર પ્રકારનો ગુનો નથી આચર્યો.
હમ
પણ આ ઘૂસણખોરો આવે છે કેવી રીતના?
હમ
કોંગ્રેસના શાસનમાં તો આવતા હતા ત્યારે આપણે બૂમ બરાડા પાડતા હતા, બરાબર છે?
હમ હા, પણ હવે તો હા.
હા, હવે તો અને નરેન્દ્રભાઈ આ વિષયને તો બહુ ચગાવતા હતા, એ વિડીયો પણ આપણી પાસે છે, પણ હવે એવા વિડીયો ચલાવીએ તો નરેન્દ્રભાઈને બહુ માઠું લાગશે હમણાં, એટલે નરેન્દ્રભાઈ અને પેલા ભક્તોને માઠું ના લાગે એટલે વિડીયો આપણે હમણાં નથી બતાડવો.
હમ હમ
પણ બહુ વાયરલ થયેલો આ વિડીયો છે કે આતંકવાદીઓને હથિયાર કોણ આપે છે, પૈસા કોણ આપે છે, અમને શાસન આપો, અમે બધું નેસ્ત નાબૂદ કરીશું.
હમ હમ
આ બધી વાર્તાઓ થઈ એમની.
હમ
પણ આ જે ઘૂસણખોરીવાળો બાંગ્લાદેશનો આખો પ્રશ્ન છે એવો છે કે આ લોકો બંગાળની સરહદેથી, બાંગ્લાદેશની બંગાળની સરહદેથી ભારતની અંદર દાખલ થાય છે અને દેશના અલગ અલગ રાજ્યોમાં આ લોકો જાય છે.
હમ
અહીંયા આવ્યા પછી એમની પાસે આધાર કાર્ડ પણ આવી જાય છે, એમની પાસે વોટર લિસ્ટ પણ, વોટર લિસ્ટમાં એમનું નામ પણ.
હમ
હવે આ બધા સવાલ છે કે શું કરે છે સરકાર?
હમ
સરકાર ઊંઘે છે?
હમ હા,
એમના આધાર કાર્ડ બની કેવી રીતના જાય છે એક બાંગ્લાદેશી નાગરિક?
હમ કરેક્ટ. હા, ફેક ડોક્યુમેન્ટ કેવી રીતે બને છે?
હા, તો આની જવાબદારી તો સરકારે લેવી પડશે ને. પણ હવે આપણે 10 વર્ષની જ વાત કરીએ, આગળ તો બધી બોગસ સરકારો આવી ગઈ, હવે બહુ કાર્યક્ષમ સરકાર અને કાર્યક્ષમ લોકો છે, પણ છતાં આવ્યા છે.
હમ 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 હમ
તો એ જે બંગાળની જે સરહદ છે ત્યાં આગળ બોર્ડર સિક્યુરિટી ફોર્સ છે.
હમ
મમતા બેનર્જી પણ એવો દાવો કરી ગયા હતા ને એમાં તથ્ય પણ છે કે સરહદ ઉપર જે અધિકારીઓ ગોઠવાયા છે એ લાંચ લઈને લોકોને આવવા દે છે, એવો એક આરોપ છે.
હમ હમ હમ
અને આ બધો આરોપ કોઈને ગમશે નહીં પાછો.
આ બોર્ડર ખુલ્લી હશે મને લાગે.
હા, ના, બોર્ડર ખુલ્લી છે પણ આ આરોપ ગમશે નહીં પાછો કે ત્યાં પણ કરપ્શન થાય છે માટે એ લોકો આવે છે.
હમ
હમણાં છેલ્લે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે બાંગ્લાદેશીઓને પકડ્યા હતા એમને હમણાં જ મૂકવા જવાનું હતું.
હમ હમ
લગભગ 40 જેટલા બાંગ્લાદેશીઓ હતા.
આ ઘટના અગાઉ.
આ ઘટનાના લગભગ 10 દિવસ પહેલા જ, બરાબર, 40-42 લોકોને ડિપોર્ટ કરવાનો ઓર્ડર થઈ ગયો હતો, ડિપોર્ટેશન.
બરોબર. હમ
એ બાંગ્લાદેશીઓને અમદાવાદથી બંગાળ જતી, કલકત્તા જતી ટ્રેનમાં પોલીસ લઈ ગઈ, અમદાવાદ પોલીસ લઈ ગઈ.
હમ હમ હમ
ત્યારે પોલીસ મજાક કરી રહી હતી અને એવું થાય છે એટલા માટે કે પોલીસ અહીંથી એમને બંગાળ લઈ જાય છે, બંગાળથી પછી ત્યાં નજીકમાં કોઈ ઈચ્છાપુર નામની એક બોર્ડર છે ત્યાં લઈ જાય છે અને ત્યાં બીએસએફના અધિકારીઓને ડિપોર્ટેશનની ફાઇલ સુપ્રત કરવામાં આવે છે કે આ લોકોને ડિપોર્ટ કરવાના છે, અને ત્યાંથી એવું કહેવામાં આવે છે, જાઓ બાંગ્લાદેશ તરફ, એટલે આ લોકો ચાલવા લાગે છે.
હમ હમ
પછી જે પોલીસ ગઈ હોય છે ગુજરાતથી મૂકવા માટે, એમને એવું લાગે છે કે આપણે એક બે સ્થળે ફરી લઈએ, ટ્રેન હજી આવતીકાલની છે, તો એ લોકો ત્યાં એક બે જગ્યાએ ફરીને પછી જ્યારે પાછા આવે ત્યારે આ માની લો કે આ 40 લોકો ગયા ને એમાંથી 10-15 તો એમની પહેલા પાછા આવી જાય.
હા હા. અચ્છા.
તો ઘણી વખત એવું થાય છે કે એક બાંગ્લાદેશીને આજે પકડ્યો, એને ડિપોર્ટેશનની ફાઇલ તૈયાર કરી, એવા 6-7 મહિના થયા અને પછી એને મૂકવા ગયા અને પોલીસ પાછી આવે એની પહેલા તો પેલો બાંગ્લાદેશી બોર્ડર ક્રોસ કરીને પાછો આવી જાય છે.
હમ હમ.
તો આ બહુ કરુણ સ્થિતિ છે આપણી સરહદોની.
પણ આમાં જે અગત્યનો મુદ્દો એક ફેક ડોક્યુમેન્ટ છે.
હા,
આ ફેક ડોક્યુમેન્ટ તૈયાર કેવી રીતે થતા હશે, કેવી રીતે આધાર કાર્ડ, વોટિંગ?
એટલે આમાં તો એવું છે કે ફેક ડોક્યુમેન્ટ તો હવે કોઈના પણ બને છે. આપણે ત્યાં તો નોકરીઓ પણ, સરકારી નોકરીઓ પણ મળી જાય છે.
હમ હમ.
પીએમઓ ની ઓફિસમાં કામ કરનારાના પણ ફેક ડોક્યુમેન્ટ બને છે.
હા, એમાં કઈ
નકલી કલેક્ટર મળી જાય છે, નકલી આઈપીએસ અધિકારી મળી જાય. તો એક નકલી આધાર કાર્ડ માટેનું કોઈ બહુ અઘરું કામ નથી. આપણે સાચું કરવું હોય ને તો જ તકલીફ છે આ દેશમાં, ખોટું કરનારને તો બધું જ વ્યવસ્થા થઈ જાય છે.
હમ. અને બીજું ખાલી હવે પોલીસનો એક મુદ્દો આવે છે કે પોલીસને બહાદુરી બતાવવા માટે આવું આવું ગતકડા કેમ કરવા પડે છે?
આ ગતકડા એટલા માટે કરવામાં આવે છે, મને એવું લાગે છે કે આખી ઘટનાની અંદર જે કંઈ Pehalgam માં થયું ને દેશમાં જે માહોલ ઊભો થયો અને લોકોની જે નારાજગી ઊભી થઈ, એમાં harsh sanghvi એવું કીધું કે અમે જડબાતોડ જવાબ આપીશું.
હમ હમ હમ.
હવે પ્રશ્ન એવો છે કે આમાં harsh sanghvi ક્યાં જડબાતોડ જવાબ આપવાનો?
હમ.
ગુજરાતનું પોતાનું આર્મી છે?
હા હા.
ગુજરાતનું કે પોતાનું તો આર્મી છે નહીં કે ભૂપેન્દ્રભાઈ ટેન્ક ઉપર બેસીને જવાના હોય અને પાકિસ્તાન સામે.
હમ
આ તો ભારત સરકારનો વિષય છે આપણી પાસે લશ્કરની વ્યવસ્થા. તો આ પ્રકારના જ્યારે ગૃહમંત્રી નિવેદન કરતા હોય ત્યારે પોલીસને પણ સુરાતન ચડે છે. પોલીસને એવું લાગે કે આપણે એવું શું કરીએ કે આપણા ગૃહમંત્રી આપણાથી રાજી થઈ જાય.
હમ હમ હમ
બરાબર છે. એટલે આ રાજી કરવાની આખી એક પ્રક્રિયા છે.
હમ
આ બહુ નાની ઘટના છે એમ તો કહું છું, જે લોકો પકડાય એને પકડવા, એમની સામે કાર્યવાહી કરવી અને પાછા મોકલી દેવા, બરાબર.
હમ
પણ એક મુદ્દો જે અગત્યનો મારા નોટિસમાં આવ્યો આ ચંડોળા તળાવને લઈને કિરણ, કે આ જે ચંડોળા તળાવ છે ને એ અમદાવાદની સૌથી મોટી વોટર બોડી છે, જેની અંદર વર્ષોથી ગેરકાયદેસર દબાણ થયું, પુરાણ થયું અને ત્યાં ગેરકાયદેસર વસાહત ઊભી થઈ ગઈ.
હમ હમ હમ
તો સવાલ એવો છે કે આટલા બાંગ્લાદેશીઓ જ્યાં રહે છે, તમે દર મહિને પકડો છો, 2, 5, 10, 25 લઈને આવો છો, તો અહીંયા બાંગ્લાદેશી રહે છે કેવી રીતના?
હમ. એક્ઝેક્ટલી. હમ હમ હમ
સવાલ એનો ઉદ્ભવવો જોઈએ ને. તો આ વોટર બોડી ઉપર જે પુરાણ થયું અને વસાહતો ઊભી થવા લાગી મોટી, જ્યાં 1000, 2000, 5000, 10,000 લોકો રહે છે એવી વસાહત ઊભી થાય, તો એ વિશે પણ મેં થોડીક તપાસ કરી તો ખબર પડી કે અમદાવાદ કોર્પોરેશનનું કહેવું એવું છે કે આ જે તળાવ છે એ અમદાવાદ કોર્પોરેશનમાં નથી આવતું, એ નેચરલ વોટર બોડી છે, એટલે એ સિંચાઈ વિભાગમાં જાય છે, એટલે અમે આ દબાણ ન દૂર કરી શકીએ.
હમ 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 હમ. અચ્છા. હમ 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 હમ
બીજો પ્રશ્ન એવો આવે છે કે તો સિંચાઈ વિભાગ કેમ નથી કરતું? તો સિંચાઈ વિભાગ એવો દાવો કરે છે કે આ અમદાવાદ કલેક્ટરના તાબામાં તળાવ આવે છે એટલે અમે કંઈ કરતા નથી.
અચ્છા,
આમ આ આખી વસાહતને હટાવી શકાય, બરાબર છે.
બાય બાય ચાઇના.
જ્યાં ગેરકાયદેસર લોકો રહેતા હોય, ખાસ કરી વિદેશી નાગરિકો રહેતા હોય, એમને તો હટાવવા જ જોઈએ તમારે. તો આ બાય બાય ચાયણી જેવી આખી રમત છે. પછી મેં ત્યાં એ વસાહતો જોઈ છે, એ વસાહતમાં ઇલેક્ટ્રિસિટી પણ છે.
અચ્છા.
તો ગેરકાયદેસર લોકો રહે છે, બાંગ્લાદેશીઓ રહે છે, એમને ત્યાં ઇલેક્ટ્રિસિટી કેવી રીતના આવી? તો એનો કાયદાનું પણ મેં જોયું, અધિકારીઓ સાથે મેં વાત કરી તો ખબર પડી કે આજે આપણો ગુજરાતનો જે કાયદો છે વીજ જોડાણ આપવાનો, એમાં એવું છે કે ઝૂંપડું હોય કોઈ નાગરિક પાસે તો પણ એને વીજ જોડાણ આપવું ફરજિયાત છે, એ હકદાર છે.
હા, એ હકદાર છે એના.
એટલે વીજ જોડાણ આપ્યા પછી એનું આ ઝૂંપડું કે એની આ જમીન કાયદેસરની છે એવો પુરાવો એને 6 મહિનામાં આપવાનો હોય છે.
હમ
પહેલા જોડાણ આપી દે છે એ, કારણ કે એનો અધિકાર છે, અને 6 મહિનામાં એને એનો પુરાવો પૂરો પાડવાનો હોય છે.
હમ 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 હમ
હવે આ ચંડોળા તળાવ તો આખું જ ગેરકાયદેસર છે.
હમ
માટીનું પુરાણ કરી આ વોટર બોડીને ઉપર આ બનાવવામાં આવેલું છે, એટલે કોઈ ઝૂંપડા વાળા પાસે એનો પુરાવો છે નહીં.
હમ હમ
પણ એક વખત વીજ જોડાણ આપી દીધું પછી 6 મહિના પછી એની કોઈ તપાસ નથી કરતું કે પુરાવો આવ્યો કે નથી આવ્યો, કારણ કે પછી વીજ કંપનીને એની આવક થવા લાગે છે, એટલે વીજ કંપની પછી કંઈ કરતી નથી.
હમ હા. હમ
એટલે ત્યાં લાઇટો પણ છે લોકોના ઘરમાં.
હમ
તો આપણે ખાલી આધાર કાર્ડ આપ્યું એમને એવું નહીં, આપણે એમને આધાર કાર્ડ આપ્યું, એમને મત આપવાનો અધિકાર આપ્યો, એમને ઝૂંપડું બાંધવાનો અધિકાર આપ્યો, એમને વીજ જોડાણ પણ આપી દીધું. તો આપણે આ કમનસીબી છે. આ દિશામાં ખરેખર તો સરકારે કરવું જોઈએ, પણ સરકાર આ ગતકડા વિચારે છે જે આમ તાત્કાલિક પેલું અત્યારે છે ને તકલીફ એવી છે કે બધું સોશિયલ મીડિયા ઉપર સરકાર ચાલી રહી છે, રીલમાં સરકાર જીવે છે, બરાબર છે, અને રીલમાં પોલીસ પણ જીવવા લાગી છે.
હમ હમ હા,
કાયદો અને વ્યવસ્થા રીલનો વિષય નથી.
કારણ કે આ બધાને પકડવા ગયા હતા એના બધા વિડીયો બહુ બન્યા.
હા
આ જે બાંગ્લાદેશીઓ કે છે આ વસાહત,
હા, ના, એમાં તો ડ્રોન પણ ઉડાડ્યા, એના વિડીયો પણ આપ્યા.
અને પછી આ જે એમને બધાને પરેડ કરાઈ એના પણ વિડીયો બહુ આવ્યા.
હા હા હા, એટલે આ સરકાર રીલ ઉપર જીવવા લાગી છે.
હમ. હવે ખાલી છેલ્લો સવાલ એ કે આ બાંગ્લાદેશ આમાંથી ખરેખર બાંગ્લાદેશીઓ છે ને એ હવે અહીંયાથી એમને જવું જ પડશે, નહીં આવે એવી કોઈ સરકાર ગેરંટી આપે?
નહીં, આ લોકોને જવું પડશે તો પાકું છે, એ પાછા નહીં આવે ને એ આખો વિષય ભારત સરકારનો છે.
હમ હમ હમ
એટલે 10 વર્ષથી તો હવે આ સરકાર છે, 10 વર્ષ જેમનું શાસન રહ્યું છે, એ સરકારે, એની પાર્ટીએ જવાબ આપવો પડશે કે આ જે ઘૂસણખોરો ભારતમાં ઘૂસ્યા છે બાંગ્લાદેશીઓ, એને અમે તગેડું મૂકીશું કાયદા પ્રમાણે, અને પછી એ ભારતમાં નહીં ઘૂસી શકે એવી જડબેસલાક વ્યવસ્થા અમે ઊભી કરીશું.
હમ
એવી ખાતરી તો સરકારે જ આપવી પડે.
હમ.
અને એક બીજું જે તમે પાકિસ્તાનના બધા નાગરિકોની એક યાદી આપી કે આટલા રાજ્ય, આટલા જિલ્લાઓમાં આટલા છે, તો એની પ્રોસેસ શું હોય છે, જો તમને ખ્યાલ હોય તો?
નહીં, એમાં તો એવું છે કે આ લોકો વિઝા લઈને કાયદેસર આવેલા હતા.
હા.
અલગ અલગ પ્રકારના 14 વિઝા એમની પાસે હતા. અમદાવાદની અંદર બે નાગરિકો એવા હતા પાકિસ્તાની કે જે કોઈ કારણસર શોર્ટ ટર્મ વિઝા ઉપર આવેલા.
હમ હમ
અને આ લોકો જ્યાં આંકડા એટલા માટે છે સરકાર પાસે, કારણ કે જે રાજકોટ ગયો કે જે સુરત રોકાયો તો ત્યાંની કમિશનર ઓફિસમાં કે એસપી ઓફિસમાં એની નોંધણી થયેલી છે, તો પોલીસને ખબર છે એ લોકો ક્યાં રોકાયા છે.
હમ ઓકે. હમ
તો પોલીસે તાત્કાલિક એમને એવું કહ્યું કે તમે હવે ભારત છોડો, બરાબર.
હમ હમ
એ કર્યા પછી તમે ભારત સરકાર સાથે ક્રોસ ચેક કર્યું? કારણ કે મને માની લો કે ahmedabad, હું પાકિસ્તાની નાગરિક છું, મને અમદાવાદથી તમે એવું કીધું કે છોડો, એટલે હું અહીંથી નીકળી ગયો, પણ હું બોર્ડર ક્રોસ નથી કરતો, એટલે હું કાયદેસર ટિકિટ લઈને નથી નીકળતો, તો એનું ક્રોસ વેરિફિકેશન થાય છે આપણે ત્યાં કે થયું છે મને નથી ખબર.
હમ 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 હા. હમ હમ
તો એ પણ ક્રોસ વેરિફિકેશન કરવું પડશે ને તમારે, કે ભારતમાં જે કાયદેસર વિઝા લઈને આવ્યો હતો એને કોઈ પ્લાનિંગ પણ કર્યું હશે, પણ હવે જે કંઈ રાજકીય કે આંતરરાષ્ટ્રીય સ્થિતિ ઊભી થઈ એમાં એનો વિઝા રદ થયો, પછી પાછો ગયો છે કે નથી ગયો?
હા. હમ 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 કારણ કે આ તો આખી ટ્રેલ છેક સુધી, જ્યાં સુધી એ ટિકિટ ના લે ને અહીંયાથી ડિપોર્ટ ના થાય, વિમાનમાં ના બેસે.
હા, એટલે જ્યાં સુધી વિમાનમાં ન બેસે ત્યાં સુધી ચેક કરવાની જવાબદારી રાજ્ય અને કેન્દ્ર સરકારની છે.
બંનેની છે. ઓકે, તો આ પૂરી ઘટના વિશે આપણે પ્રશાંતભાઈ સાથે વાત કરી. આવા મુદ્દાઓ આપણે ચર્ચતા રહીશું અને ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.